તો હેલો મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણે ફરી એકવાર ખેતરમાં આવ્યા છીએ. કેમ કે મિત્રો, આપણે 2 દિવસ પહેલાં અહીંયા ખેતર પાછળ છે ત્યાં કટર મરાવ્યું હતું. તો મિત્રો, ત્યાં ખેતરમાં ભેજ બહુ હતો, તો આજે ચેક કરવા આવ્યા છીએ કે ભેજ સુકાણો છે કે નથી સુકાણો, એ તમને વિડીયોમાં બતાવવાનું છું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. અને ચાલો બતાવું તમને આ ખેતર. તો મિત્રો, આ છે આપણી સાયકલ. મિત્રો, આપણે સાયકલ લઈને આવ્યા છીએ ખેતરમાં. તો મિત્રો, આ સાયકલ છે. તો મિત્રો, હવે આપણે ખેતરમાં જવાનું છે, તો તમને બતાવું. તો મિત્રો, અહીં થઈને આપણે ખેતરમાં જવાનું છે. મિત્રો, આ વાયર બોધ્યા છે મિત્રો, તો આ વાયરમાં થઈને આપણે અંદર જવાનું છે મિત્રો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે હવે જઈએ અંદર. તો મિત્રો, આપણે ફાઇનલી અંદર આવી ગયા છીએ અને હમ સામે દેખાય તે આપણું ખેતર છે મિત્રો. ત્યાં જઈને આપણે ચેક કરવાનું છે મિત્રો, જે ભેજ હતો એ સુકાણો છે કે નથી સુકાણો. તો મિત્રો, કેટલું ઘાસ ઉગી જાય છે. તો મિત્રો, આવી ગયું છે આપણું ખેતર. તો મિત્રો, આ ખેતરમાં આપણે ચેક કરવાનું છે કે ભેજ સુકાણો છે કે નથી સુકાણો. મિત્રો, અહીંયા આપણે એરંડા વાવવાના છે મિત્રો. તો મિત્રો, એરંડા વાવીશું એ પણ તમને વિડીયોમાં બતાવીશું. તો હાલ આપણે જોઈએ મિત્રો, ખેતર સુકાણું છે કે નથી સુકાણું. તો મિત્રો, હજુ થોડો ભેજ છે મિત્રો, હજુ 2 દિવસ ખેતર તપવા દેવું પડશે, પછી એરંડા વાવીશું આપણે મિત્રો. તો હાલ હજુ ભેજ છે મિત્રો. તો મિત્રો, હવે 2 દિવસ પછી જ આપણે એરંડા વાવીશું, થોડું સુકાશે એટલે. તમે જોઈ શકો છો, આ બાજુમાં કપા વાયા છે મિત્રો. કપા પણ મોટા થઈ ગયા છે. નજીકથી બતાવું તમને.
કપાસ છે મિત્રો. તો મિત્રો, ફાઇનલી હવે આપણે ઘેર ચાલ્યા છીએ મિત્રો. ખેતર ચેક કરી લીધું છે. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને આ વિડીયોને આટલાથી એન્ડ કરીશું. જય માતાજી.